તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો અત્યારે હું ને મુકેશભાઈ આવ્યા ઈ ભરવા કારખાને અને અહીંયા આવીને હલવાઈ ગયા ઈ. તો થોડુંક ખાવાનું લેતા આવજો સવાર સવાર, ભૂખ બહુ લાગી છે. સવારના આવીને બેઠા છીએ. આ કારખાનું એ ફિટ થવા વાળું, એમાં એક એક બોક્સ છે બધાય. આમને 42 બોક્સ છે ને મારે 22 બોક્સ છે, એટલે આખો દી બેવાન થાય છે અને કોઈ અમને જવાબ દેતું નથી.
બાડિયા બાડિયા સાહેબ સિંદૂર લગાડવા હોય
હા. તો હવે અમે જો બોલેરો ને એવું લગાડી દીધું, અમારે વાંહે આવ્યું તો અહીં બરોબર. અને મેં આ કણે બેઠા ઈ નવરા. હવે અમારી ગાડી ચારે લગાડે એ નક્કી નથી. અને અહીંયાથી હવે ભરાઈ જાય એટલે ખાલી કરવા જવાનું ગોડાઉને, ખાલી કરીને પછી આપણે ફેરા થશે જ કરશું. તાલે ક્યાં બેઠા એ ગરમીના. હું કેવું મુકેશભાઈ?
અમે ખાવાની આપણે.
એ તડકાના મોજે મોજ ને રોજે રોજે. હાલો તારે હમણે ભરાઈ જાય પછી હવે કંઈક વિચારવી હે. તો રિક્ષા આપણી ભરાઈ ગઈ છે, આ પડી આપણી રિક્ષા. અને હવે જો અમે મયુરભાઈની આ ગાડીમાં ખાલી કરે માલ, તો એ ખાલી કરે અહીંયા હાલ્યા જાય, એમને ખાલી કરાવી નાખીએ અને પછી ત્યાં આપણું બિલ બની જાય. અને કોકે એવું કીધું કે પબજી રમે છે. આ હા કે તો હાલો આપણે ત્યારે ખાલી કરે અહીંયા હાલ્યા જાય છે. એ સામે ખાલી કરે છે. હાલો તારે અહીંયા કણ પહોંચી જઈએ. જો સામે બોલેરો પડ્યો છે એક, એમાં અરવિંદભાઈ આવ્યા છે લઈને. અને આપણે હવે બિલ બને ત્યાં લગી બરોબર આ કણે મદદ થોડીક કરી નાખવી. હાલો તારે. આંખ થઈ ગયેલા ખાલી? હે
વિડીયો જ બનાવવા હે.
વીડિયો તો બનાવવો જ પડે ને. હાલો તાર ખાલી કરાવી નાખું, બીજું શું હોય. તો બિલ મળી ગયું હે, લોડિંગ કરીને નીકળી ગયા છીએ. પાછળ ભર્યો છે માલ, હવે ખાલી કરવા જાય ગોડાઉને. અત્યારે નીકળી ગયો છું, આપણે રોડ ઉપર ચડી ગયા ઈ. તો હાલો હાલ્યા જાય, ખાલી કરતા હોય ખાલી કરીને પાછું જવાનું છે આપણે લોડિંગ કરવા માટે. તો અહીંયા આગળ ભરવાના છે આપણે બોક્સ, સમજ્યા? અમારે બોક્સ જ ભરવાના હોય એટલે ભરતા આવીએ. આ ખાલી કરીને વાગી ગયા એ 2, એટલે 1:30 વાગ્યો. અહીંયા પહોંચતા પહોંચતા આપણે 2-2:30 વાગી જશે. તો અત્યારે તો હાલો જાઉં છું, તો હાલ્યા જઈએ, ખાલી કરીને કરી નાખી ફેરા.
बैड मुंडा सबके प्लेलिस्ट पे, छोटे बंटाई जिधर है वो चीज ये लिस्ट पे। क्या रैप गेम का मैं बना शाहरुख खान, इसलिए अपने पीछे इतनी सारी लेडीज है। ए, सीधा शॉट फिकर नहीं उसे जैसे वो माइली, मैं ट्रेविस स्कॉट तेरा और तू है मेरी काली।
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ ભરવા માટે. તો ચડી ગયા કેનાલ વાળો રસ્તો, તો હાયલા જઈએ, જોઈ લ્યો આવડે આવડે. તો જવા દે, ભરતાવી, ભરીને ખાલી કરીને પછી ફોન કરી કાંઈ ફેરો ફેરો હે કે નહીં. ફેરો હશે તો કરી નાખશું, બાકી અત્યારે જાય ભરવા માટે. વાગ્યા 2, હવે અહીંયા પહોંચવું એટલે અડધી કલાક થઈ જાય, એટલે 2:30 વાગી જાય. ખાલી કરવા જાવ એટલે 3, 3:30 થઈ જાય. પછી હવે વિચારીએ. બાકી અત્યારે તો જો અહીં હાયલો જાઉં ને ધુમાડા જો નીકળે કારખાનાના ગોટે ગોટા, આગળ ડમ્ફરીઓ આવે ગોળ ઉડાડતું, આપણે સાઈડમાં લઈ લેવી થોડી. તો ચાલો મિત્રો, જવા દઈએ, ભરતાવીએ, ભરીને પછી ખાલી કરી નાખી. બાકી તડકો હે ગજબનો હો. તમને એમ થતું હોય કે અહીંયા કણે મોરબીમાં મજો મજો, અલા સજો હે નકરી મજા તો કાંઈ નથી, નકરે ગરમી. માણાને કામ કેવું કરવું પડે ખબર હે? ગજબનું. એમાંય 300 રૂપિયા હાજરી દઈએ. મય કોઈ કામ કરે 300 400 આખો દી. તો તારે આ કરતા તો અમદાવાદ બાજુ હારું કાકા, મજા જાય રાખે. તો હાલો અત્યારે આપણે ખાલી કરતા આવી, એલા ભરતા આવી, પછી ખાલી કરતા આવી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ લોડિંગ કરીને, પાછળ ભર્યા છે પુઠ્ઠા, ખાલી કરવા જવાનું હોય ગોડાઉને. તો નીકળી ગયા ઈ આપણે રોડ ઉપર, જોઈ લ્યો. તો ખાલી કરતા આવી, ખાલી કરીને પછી આપણે હાલ્યા જાશું ગમે ત્યાં ફેરો હોય છે અહીંયા, નકર પછી આપણે આપણા જતા રહેવું ઘર સાઈડ જ્યાં ગોડાઉન હે ને અહીંયા. તો અત્યારે જાઉં છું આપણે જેતપર રોડે ગોડાઉન અહીંયા કણે એક, અહીંયા કણે ખાલી કરવા જવાનું, સમજ્યા? તો જવા દઈએ, ફટાફટ પહોંચી જઈએ ખાલી કરવા માટે. બાકી રીલ બિલ બનાવી અત્યારે એક, ને હવે હાલી જાય થોડેક લઈને, મજો મજો. બાકી આપણે અત્યારે હાલી જ છીએ રોડ ઉપર, જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ખાલી કરી નાખી આપણી રિક્ષા. અને જો આગળ આવે આપણે અમીનભાઈ નું ખટારો, જો મોરે મોરો આવા દે આ બાપુ, જો આમ રિક્ષા નાખે ઈ. આ લે લે, આ તો કોક બીજો માણા આયો. લે આ લે લે, વીડિયો બનાવું તમારો. જો ડ્રાઈવર હો ઓરિજિનલ. ચાલો મિત્રો, અત્યારે બાપુ, આમ બાપુ કહેવાય કારણ કે સૈયદ છે એટલે તો આપણે એમની ચા પીવાય નહીં, તો હાલો આયલા જાવી. બાપુની ચા પી લીધી છે અને આપણે હવે જાય છીએ ઓફિસે. ત્યાં આગળ એક બિલ દેવાનું છે ને આપણે આપણા શેઠે ત્યાં બોલાયા છે, તો હાયલા જઈએ અને ત્યાં જઈને બેસું. ફેરા બેરા કરી નાખ્યા છે. ચાલો તારે જતા રહેવી. તો અત્યારે આપણે થઈ ગયા બિઝનેસમેન, કારણ કે આપણે અત્યારે પહેરી લીધો હે ઠેલો. તો ઠેલો પહેર્યો હે, હવે જવાનું આપણે બધું જમા કરવા માટે. તો જમા કરતા આવીએ આપણે. આમાં છે કાગળિયા, સીના છે એ ના ખબર. તો હાલો જવું વધારે રોડ ઉપર, તો જવા દઈએ, ફટાફટ પહોંચી જઈએ આપણા કામ પર. તો આ રહ્યો રોડ અને આ રહ્યા આપણે, તો કામ કરી નાખીએ પૂરું. તો ચાલો દોસ્તો, અત્યારે કામ પતી ગયું છે અને હવે જઈએ છીએ. હા હા, તો હવે આપણે જાવી છીએ ઘરે, કારણ કે હવે કઈ કામ કરવાનું છે નહીં અત્યારે, બરોબર? તો કાલની વાત કાલ હવે અને આજની વાત અહીંયા પૂરી. મળશું ફરી પાછા એક નવા વિડીયોમાં. તો જય માતાજી.